વાસ્તવિક કટોકટીની પરિસ્થિતિ દરમિયાન વિવિધ સરકારી વિભાગો અને હિતધારકો વચ્ચે સતર્કતા, કાર્યક્ષમતા, સજ્જતા અને સંકલનને એક્સેસ કરવા માટે સુરતના જિલ્લા સત્તાવાળાઓ સાથે સંકલનમાં સુરતના હજીરા ખાતે આવેલા ઓએનજીસી પ્લાન્ટમાં જિલ્લા સ્તરની ઓફસાઇટ મોકડ્રીલ હાથ યોજવામાં આવી હતી. સુરતના હજીરા ખાતે આવેલા ઓએનજીસી પ્લાન્ટ પરિસરમાં લોડેડ એલપીજી ટેન્કર ટ્રકમાં લીકેજ ઓફસાઇટ મોક ડ્રીલનું દ્રશ્ય જોવા મળ્યા હતા. એનએચ 53ને અડીને આવેલા હજીરા પ્લાન્ટમાં મટીરીયલ ગેટ તરફ પ્રવર્તમાન પવનની દિશામાં લીકેજને કારણે મોટા બાષ્પ વાદળો રચાયા હતા. કોલ્ડ દાઝી ગયેલી એક વ્યક્તિને પ્રાથમિક સારવાર અપાઈ હતી અને તેને વ્યવસાયિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડાઈ હતી, જેને લઈને લેવલ 2 ઇમરજન્સી જાહેર કરાઈ હતી અને પરસ્પર સહાય બોલાવાઈ હતી. દરમિયાન ગેસ વેપર ક્લાઉડ હાઈવે તરફ જવાનું શરૂ કર્યું હતું. તેને ઇમિગ્રેશન સ્ત્રોત પણ મળ્યો હતો, જે ફ્લેશ ફાયરમાં પરિણમ્યો હતો. તો લેવલ 3 આપત્તિ જાહેર કરાઈ હતી અને જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરાઈ હતી. સ્થાનિક કટોકટી જૂથ સ્થળ પર પહોંચ્યું અને કટોકટી સમયનો હવાલો સંભાળ્યો હતો. આગમાં ઘાયલ થયેલા બે લોકોને સ્થળ પરથી બહાર કઢાયા હતા અને પ્રાથમિક સારવાર આપ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. તો ઓફસાઇટ મોકડ્રીલ જિલ્લા કટોકટી જૂથ, પોલીસ કમિશનર કચેરી, Surat Municipal Corporation, chief fire ઓફિસરની કચેરી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની કચેરી, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, નાગરિક સંરક્ષણ અને સુરતના મુખ્ય અકસ્માત સંકટ સ્થાપનોના પ્રતિનિધિઓના સહયોગથી હાથ ધરાઈ હતી. આ કવાયત દરમિયાન એનડીઆરએફ વડોદરાની ટીમ હાજર રહી હતી. Local Crisis Group, Olpad, Director Industrial Safety and Health Gujarat અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પણ આ કવાયતમાં ભાગ લીધો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.